દ્વારકા પોરબંદર નેશનલ હાઈવે પર અકસ્માત સર્જાયો હતો. લાંબા પાટિયા પાસે પૂરપાટ ઝડપે જતી ફોર વ્હીલ કારે પાંચ વર્ષની બાળકીને ઉડાડી દીધી હતી. આરાધના નામની પાંચ વર્ષની બાળકીનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. આ ઘટનાની બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે. હાલ તો માસૂમ બાળકીનું મોત નીપજતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. શહેરમાં છાશવારે અકસ્માતના બનાવો સામે આવતા હોય છે, ત્યાં વધુ એક અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ દ્વારકા પોરબંદર નેશનલ હાઈવે પર એક અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત લાંબા પાટિયા પાસે પૂરપાટ ઝડપે આવતી ફોર વ્હીલ કાર સાથે થયો હતો. લાંબા પાટિયા પાસે પૂરપાટ ઝડપે આવતી ફોર વ્હીલ કારે એક પાંચ વર્ષની બાળકીને ઉડાડી દીધી હતી. આરાધના નામની પાંચ વર્ષીય બાળકી સાથે અકસ્માત તથા બાળકીનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. આ અકસ્માતના પગલે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. આ બનાવની જાણ પોલીસને પણ કરવામાં આવતા સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. હાલ તો માસૂમ બાળકીનું મોત નીપજતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે.